નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ ગુજરાતમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં કુલ આઠ આધુનિક સ્ટેશનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ સ્ટેશનો અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી જેવા મુખ્ય શહેરોમાં બનાવવામાં આવશે. આ તમામ સ્ટેશનોના સ્ટ્રક્ચર કામ લગભગ પૂર્ણ થઈ ચૂક્યા છે. આ પ્રોજેક્ટ માત્ર ટ્રેન સેવા પૂરતો સીમિત નથી, પરંતુ પ્રવાસીઓને વિસ્તરીય સુવિધા પૂરી પાડવા માટે પણ કટિબદ્ધ છે. વડોદરામાં ગણેશોત્સવ પહેલા શહેર પોલીસે વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી છે. ગણેશ ચતુર્થીના અવસરે પોલીસે ગણપતિ પર ઈંડા ફેંકનારાઓની સરઘસ કાઢ્યું હતું. પોલીસે આરોપીઓને તે જ જગ્યાએ લઈ ગયા હતા જ્યાં ઘટના બની હતી. હાથ દોરડાથી બાંધીને આરોપીઓ ઘૂંટણીએ બેસી ગયા અને પોતાની ભૂલ બદલ માફી માંગી હતી. વિશ્વમાં હીરા ઉદ્યોગનું કેન્દ્ર ગણાતું સુરત હાલમાં ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય આયાત પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફની જાહેરાતથી સુરતના હીરા ઉદ્યોગમાં છટણીનો દોર શરૂ થયો છે. અમેરિકાના ટેરિફની અસરને કારણે સુરતની ડાયમંડ કંપની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સે છેલ્લા ત્રણ દિવસમાં સોથી વધુ કારીગરોને છૂટા કરી દીધા છે. રાજ્યના હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગે આજે અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સત્યાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાત રિજનમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખોખરા અને નિકોલ વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં નોકરી કરી ચૂકેલા પૂર્વ શિક્ષકે શાળા સામે ગંભીર આક્ષેપો કર્યા છે. શાળામાં પહેલાથી જ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાનો પૂર્વ શિક્ષકે આક્ષેપો લગાવ્યા છે. સાથે જ આક્ષેપ કર્યો કે સિલેબસ વિનાની ખ્રિસ્તી સમુદાયની બાબત ભણાવાય છે. શાળામાં લાયકાત વિનાના શિક્ષકો છે. શિક્ષકે કહ્યું કે ગેરરીતિ બાબતે અવાજ ઉઠાવ્યો તો મને પરેશાન કર્યો હતો. ટકાવારી અને ટ્યુશન બાબતે પણ પૂર્વ શિક્ષકે ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે ઓલું બેલ આઇકન દબાવી તમારા મિત્રો સાથે શેર કરી દેજો.